હેલો.
હા.
નમસ્કાર સર, હું સોમનાથ એગ્રી ફાર્મમાંથી વાત કરું. તમે ખેતી કામ કરો?
નહીં, અમે તો બકરા સારીએ.
એવું છે, તો આપણે તાલપત્રની જરૂર ન પડે ને સર?
હા, તે બકરાને ચોમાસામાં તાલપત્રી ઢાંકવી પડે ને.
તો તમારે લેવાનું છે?
હા, પણ એના માપને આવે તો લેવી.
એટલે શું સર, 12 બાય 15ની આવશે, 12 by 18, 15 by 15, 15 by 18, 18 by 24, 18 by 30, 20 by 20, 20 by.
એવડું બધું થોડુંક કઈ બકરું હોય.
શું?
એવડું બધું થોડુંક બકરું હોય તો એના ખાલી છત્રીની જેમ ઓઢાડવા જ જોઈએ થોડી થોડી.
એટલે આપણે 15 બાય 18ની તો થઈ જશે 790 રૂપિયા.
પણ એમ નહીં, એવડું કઈ બકરું કેવડું હોય?
એવું છે, એને કેમ ઓઢાડવી સર?
એને આપણે કેમ આ છત્રી ઓઢીએ એમ એના કવર બનાવવાના હોય આમાં.
એમ છે, બરાબર.
હા, તો 15-18માં તો બાપા 20 બકરામાં આવી જાય, તો પછી પાછા એને સારવા કેમ જવા?
એ હા, તો એમ તમે તો તમે ઢાંકવામાં તો આખી જતી છે સર.
ના, એને તમને માપ સાઈઝ કહો તો મોકલાવું, તો એ પ્રમાણે કવર બનાવી દો તો લઈ નાખીએ, તો તો આપણે જાજી જો.
ના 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 સર.
તો શું ધંધો ઇધરો?